તો હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણો પૂરો વિડીયો જોતા રહેજો. આજે આપણે વ્લોગ 4 વાગે શરૂ થયો છે. મોડું થઈ ગયું છે બહુ, કેમ કે સવાર સુધી આપણે આમ હતા માંડવામાં ને આવ્યા ત્યાં સવાર પડી ગયું. પછી બપોર સુધી સૂતા હતા આપણે.
એ શેરડીમાં ફેર હોય. શેરડીમાં હું ફેરો આવતો હશે?
આપણે થોડુંક મશીન નાખેલું. તો અમને કીધા.
ટીએમ આને એવું જ હોય, તેથી પોલીસ વાળા મને ભરાવી દે. અમે જ્યાં એટલે આ મતલબમાં
ભરાવી ન દે.
કેમ આવતો?
એ બાપુ, ઓલી વાત હતી ને આપણે કઈક ભજનની કડી.
ચાલુ જ છે જો ને.
ભજનની કડી તું તો કઈ કર્યું નહીં તમે, પછી કેદું ના કે આપણને ઈ.
બોલા બાપુ.
ચાલુ જ છે.
ચાલુ જ છે. હાલો હાલો કરો સર.
એ આમનામ ચાલુ કરી દે.
એ આવો જ, ઈ જ મજા આવે બ્લોક ઈ જ હાસો.
ઓલું તો ન હાસુ.
કરીને તો સ્ક્રિપ્ટ થઈ જાય.
હાલો, આજ તો પછી કરી નાખો.
તું હવે જાવ તો બકાલો આખો ખાવું માર. આ તો બધા હવે નવીરા છે.
તો હું નવરો જ છું.
એવું છે બકાલામાં
અમે જઈ ને મોવા, હું પ્રતાપસિંહ નો પિક્ચર જોવા ગયા. નવ નાળા પૂજ્યા ને કલ્પે, આ ભાઈ શું કે હવે તો એ કે આમાં પોલીસ વાળા આમાં મળ્યા હોય ચાર ચાર કે બડા.
એમ કે આ પાછો ઘાયે ઘા આવે હો. અને ઓલા કોયલો એવું બા પોલીસ વાળો બૂમ જમીન નાખી દીધું, બમ બમ. રાખ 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 રાખી. હું તો ઉતરી ગયો. એ કે તું કેમ આવતો હતો? આમ રોજ હોય તને ખબર છે કાંઈ? કાંઈક આવ્યું હોય ગમે એ કેમ આવતો હોય, હે? મેં કીધું, સાચી વાત છે હો. આ તો મેં કીધું જવા દીધા ને, હું તો હજી એમ કહેવાનો સાહેબ, હું તો એને ઉમણી આવવા દીધું નો કહું ધીમે ધીમે. આ કંટા જેવો માનવો જોઈએ ને અમને ત્રણ નો નારા દેતો બેઠા રહ્યો હતા ને. હું તો મેં કીધું એમ કે.
મિત્રો, આપણે જઈએ છીએ વાડીએ. રતન બાપુના આવ્યા છે ફેરા આપના, જઈએ છીએ વાડીએ.
આજ અમે અમારી વાડીમાં આવ્યા છીએ. આ જેસીબી હાલવાનું છે, નખાવાનું છે. અહીંથી ભાગું.
શું છે ઈ?
આ પાપડ.
હે?
આ પાપડ બનાવ્યો ધોઈ દઉં.
ખાઈ છે ને તો પાપડ હોય તો. હે રુદા, એ રુદા, ખાઈ છે ને પાપડ હોય તો. પાપડ કેવો છે રુદા?
કડક.
શું બનાય? હે?
લાડવા.
લાડવા તું ખાય તો?
લાડવો બની ગઈ ગુલ્ફી.
ખાઈ જા ગુલ.
તાર ખાવી?
તું ખા.
ગુલ્ફી બની આવી કોઈ મિલ્ક, ડેરી મિલ્ક એવો કલર છે.
હે?
ડેરી મિલ્ક એવો કલર. હળી ન જડતી. આરી હળી જડી.
બનાવીશું.
ગુલ્ફી.
એક વાર તો બનાવી હતી.
અલે.
શું છે?
ગુલ્ફી.
તૂટી જાય છે. તને નથી આવડતું બનાવતા?
આવડે.
તો તો હરખી ન બની હોય.
બને છે, બનાવું છું ઈ તો.
નથી આવડતી.
આવડે છે આવી. હા, દેખો મોટા લકડા. હા, તો હું બનાવ્યું? શું બનાવ્યું આ? હા ભાઈ, હા સાઈન લગાવતો તને ભૂતિનો એમને એમ ચંદન કરવાનો. પૂંછડી ભાંગી ગઈ, પૂંછડી ભાંગી. હવે અક્ષર બનાવ્યું.
રુદા?
અક્ષર.
આમાં બતાય જ ખરી આમ.
આ છે.
અહીં બતાય પેલા એકવાર. લ્યો, ભાંગી ગયો.
આનો આ છે પાછું.
લાડવા કઈ ગયા?
લાડવા.
હમ.
લાડવા બનાવું છું.
હવે બતાય આમાં.
કરીને રાખી હતી. થોડીક ભૂતી ભભરાવી. પિંગળ ભૂતી આડી ભૂતી.
એમાંય તે એવું હોય.
આમ આ હું છું.
તું છો?
આ બે પગ છે. પછી આ મોઢું છે.
નાક તો નથી એમાં તારું.
નાક હોય પણ આમાં ન હોય. માલું છે, ભૌતિક છે. નાક દોરવું પડશે. નાક ને આંખું, નાક, નાક, મોઢું, મોઢું, નાક ને આંખું ને એવું દોરવું પડશે. આ ઘરે લઈ જવાય ભૂત.
હું છે ઈ?
ભૂત.
ધૂળ છે.
ભભૂતિ છે.
ધૂળ છે.
ભભૂતિ છે.
એમ હરખાઈ પકડ.
આ ભૌતિક.
હે?
આ ભૌતિક.
તું છો ઈ?
આ છે ઓરિજિનલ. એલા એ એ.
લાય તારા માથામાં નાખી દે.
ગાલે સોપડી દે ને.
મારે નથી પડવું.
ભભૂતિ તું કે ને ભભૂતિ છે, સોપડી દે. ભાંગી નાખ્યું.
ભાંગી. હા, હાથી બનાવ, હાથી બનાવ.
એ શું છે?
આ છે ઓરિજિનલ બરફી.
ઓરિજિનલ? કેમ ડુપ્લિકેટ આવે?
હા, આ બધા બરફીના ઢગલા પડ્યા. તો ચાર આવશે.
જો આવે.
ક્યાં?
જો આવે ત્યાં.
હા, આવે છે. ઢગલો કરે ને.
હા.
એ મોટા લાડવા આવે છે. એ લાડવા મોટા આવે છે. એ લાડવા આવે.
તો આ શું છે?
આ બધી બરફીના ઢગલા. આ બધા બરફીના ઢગલા, બધા બરફીના ઢગલા છે. હવે ઓલા એ ટ્રેક્ટર આવે ને, એ લાડવાનું છે, મોટા લાડવાનું. આવું આ ડુપ્લિકેટ છે, એ ઓરિજિનલ આવશે. ટ્રેક્ટર પકડી ગયો, હવે વહી જવું પડશે. પછી અહીંયા પોગન ચાર. હા, મેં આપણી ગાડી ઊભી. એ આ છે મોટા ઢગલા લાડવાના. હા, વેરા અમે બરફીના ઢગલા.
આ બધા બરફીના ઢગલા છે. જો, એટલા ઢગલા પીડા સામે.
હા.
બીજા બધા, આ બીજા બધા બરફીના ઢગલા. ઓલો એક જ આવે છે લાડવાનો ઢગલો.
ઓરિજિનલ કે?
હમ.
નીકળી ગયા છે એ મિત્રો ઘરે જવા બાજુ. ગામમાં પહોંચવાની તૈયારી જ છે. 8:30 જેવું થવા આવ્યું છે. તો મિત્રો, આ છે આપણા મિત્ર નનકુદાન ગઢવી, લોક ગાયક, બહુ સારા ગાયક છે. અમારા બાજુના ગામના છે ને આપણા ખાસ મિત્ર છે.